મિત્રો, એક પંખીના માળા જેવડું ગામડું છે અને આ ગામની અંદર 13 વર્ષની એક દીકરી અને એક નાનો 5 વર્ષનો એનો ભાઈ છે. એમને મેકીને એમના માતા પિતા મૃત્યુ પામ્યા છે અને એમનો કોઈ આધાર નથી. એટલે ગામની દીકરીઓ કહેતી કે બેટા, ચિંતા ના કરતી, તારા ઘરે કાંઈ ના હોય તો અમારા ઘરેથી લઈ જજે, કાલ તારો ભાઈ મોટો થઈ જશે. અને ગામના લોકો કોઈ પણ જાતની ખોટ રવા દેતા નથી અને દીકરી ઘરનું કામ કરે અને તેના નાના ભાઈને રમાડે. પણ કહેવાય છે ને કે કોઈ ના કરે એવું મારી મા meldi કરે અને કોઈ ના આપે એવું મારી મા meldi આપે. એક દિવસ બન્યું એવું કે મારી મા મેલડીને કદાચ પરચો પૂરવો હોય છે. દીકરી તેના નાના ભાઈને ઘોડિયામાં સુવડાવી અને વિચાર કરે છે કે ભાઈ સૂતો છે ત્યાં સુધી લાવને હું પાણી ભરી આવું. એટલે દીકરી ઘડો લઈને જેવી ઘરની બહાર નીકળી એટલે તેનો ભાઈ જાગી ગયો અને રડવા લાગ્યો. એટલે દીકરીને થયું કે લાઈને મારા ભાઈને પણ સાથે લેતી જાઉં. એટલે દીકરી ભાઈને લઈને અવાડે પહોંચી અને પાણી ભરીને પાછી ઘર બાજુ વળે છે. ત્યાં તો દીકરીના પગમાં કાંઈક ઠેસ વાગે છે એટલે માટલીમાંથી પાણી વેરાયું અને ભાઈ ઉપર પડ્યું એટલે ભાઈ રડવા લાગ્યો. આ જોઈને એક ભાઈ બોલ્યો કે દીકરી ઊભી રહે. કે બોલો ને કાકા. દીકરી, તારી ઉંમર નાની છે અને માથે ઘડો છે અને કેડમાં આ નાનું છોકરું છે, એ કોણ છે? કે કાકા, આ મારો ભાઈ છે. કે બેટા, આ ભાઈ ઉપર પાણી વેરાયું છે એટલે આ ભાઈ રડી રહ્યો છે. અને બેટા, તારા મા બાપ ક્યાં ગયા છે? કોઈ મજૂરીએ ગયા છે કે ખેતીએ ગયા છે? આટલા શબ્દો સાંભળતા દીકરીની આંખમાંથી આંસુ આવી ગયા અને બોલે છે કે કાકા, મારા માવતર કાંઈ મજૂરીએ નથી ગયા, એ તો ભગવાન પાસે મૃત્યુને આધીન થઈ ગયા છે. અમારી પાસે બીજો કોઈ આશરો નથી. એટલે ઓલો ભાઈ બોલે છે કે દીકરી, મારી ભૂલ થઈ જાય, મને માફ કરી દે, મેં તારું દિલ દુભાવ્યું છે. અને તે માણસ ચાલતો થયો ત્યાંથી. અને આ દિવસે તે દીકરીને તેના મા બાપ યાદ આવી ગયા અને ભાઈને ઘોડિયામાં નાખી સુવડાવી દીકરી હાલા ગાય છે. એટલે ભાઈ વધારે રડવા લાગે છે. એટલે દીકરીને એમ થયું કે મારો ભાઈ ભૂખ્યો થયો લાગે છે. અને તે દીકરી પાડોશીના ઘરે દૂધ લેવા જાય છે અને કહે છે કે કાકી, મારો ભાઈ ભૂખ્યો થયો છે, મને થોડુંક દૂધ આપો ને. ત્યારે એ પાડોશી બાઈ બોલી કે હવે કંઈક કામ ધંધો કરવા માંડો, હરામનું કેટલું ખાશો, આવું મેણું મારે છે. આટલું સાંભળી દીકરી ઘરે પાછી આવે છે અને તેના ઘરના ઓરડામાં એક મા મેલડીનો નાનો એવો કંડિયો છે અને ત્યાં આવી દીકરી રડતી રડતી બોલી કે હે માં, હે મારા બાપની દેવી મા meldi, જો તું કહે ને તો હું મારા ભાઈને લઈને મારા મોસાળમાં જતી રહું. માં, મારાથી આ મારા ભાઈની સેવા નથી થતી માં, અને ગામના લોકો મને મેણા મારે છે માં, અને માં મારો કોઈ આધાર નથી. દીકરીએ આટલો પોકાર કર્યો ને સાહેબ, ત્યાં તો મારી લોઢાના દાંતવાળી માં meldi પ્રગટ થયા અને બોલી કે હે દીકરી, ગામના લોકો તને મેણા મારે છે ને, અને ઓલી બાઈ તને કહે છે ને કે કંઈક કામે લાગી જા. તો દીકરી, ક્યાંક કામે લાગી જા તું. પણ માં, મારા આ નાના ભાઈને મેકીને હું ક્યાં કામે જાઉં માં? કે દીકરી, તું કાલે કામે જાય ને ત્યારે તું તારા નાના ભાઈને મારો કણિયો છે ને ત્યાં મેકીને જજે. પણ માં, મારા ભાઈને હિંચકો કોણ નાખ? ત્યારે મારી માં meldi બોલી કે દીકરી, જેનું કોઈ ના હોય ને એની હું માં meldi બેઠી છું. દીકરી, તું તારા ભાઈને મારા કણિયા પાસે મૂકીને જજે અને જો હું ફૂંક મારું અને ઘોડિયું ના હલાવું તો માનજે કે તારી માં meldi બોલી હતી. એટલે દીકરી બોલી કે માં, મારો ભાઈ કદાચ જાગી જાય તો એને કોણ રમાડશે માં? એટલે મારી માં meldi બોલી કે દીકરી, કદાચ તારો ભાઈ જાગી જાય અને રડવા લાગે તો દીકરી, સવા વેતની નાગણી બની હું તારા ભાઈને રમાડું તો માનજે કે તારા બાપની માં meldi બોલી હતી.